નમસ્કાર દર્શક મિત્રો, JAMAWAT સાથે હું છું પાર્થ. Gujaratમાં સાર્વત્રિક વરસાદ સારો એવો વરસી રહ્યો છે. આ સાથે જ આગામી બે દિવસમાં જે વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ નથી થયો, જેમ કે ભાવનગર છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, ત્યાં પણ સારો વરસાદ થશે. અને આ જે વરસાદ થશે એ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ ઊભી થઈ છે તે સિસ્ટમથી આ વરસાદ થવા જઈ રહ્યો છે. તો આવો આજે સમજીએ કે આપણે વિન્ડી મોડલની મદદથી અને આઈએમડી મોડલની મદદથી કે આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે અને વરસાદની સ્થિતિ શું હશે. તો આ તમે જુઓ, હાલમાં વિન્ડી મોડલ પ્રમાણે આ બરોડાના આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, બરાબર. આ તમને જે બ્લુ કલર દેખાય ત્યાં હળવો વરસાદ થઈ રહ્યો છે, જુનાગઢ છે, બરાબર. અમદાવાદમાં પણ અત્યારે પણ પેલું વાદળછાયું વાતાવરણ તો છે જ, સાથે સાથે પાલનપુર, મહેસાણામાં પણ વરસાદ, દાહોદ, ગોધરા છે, ત્યાં સારો એવો વરસાદ થઈ રહ્યો છે. હવે જોઈએ કે ભવિષ્યમાં સ્થિતિ કેમની રહેશે. તો સોમવારના દિવસે આ જે સિસ્ટમ છે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડરથી આપણા દક્ષિણ gujarat અને મધ્ય Gujaratમાં આવશે. આ તમે જુઓ, આ જો સોમવારની સ્થિતિ છે, આ સોમવારની સ્થિતિ છે અને ભારેથી અતિ ભારે વરસાદ એ દક્ષિણ Gujaratમાં અને ખાસ કરીને બરોડા અને સુરત નજીકના વિસ્તારોમાં વરસી શકે છે. ઉપરાંત અમદાવાદમાં પણ એ સ્થિતિ સર્જાઈ શકે છે. અને આ જે વિસ્તાર છે એ બોટાદ જિલ્લો છે, ત્યાં પણ સારો એવો વરસાદ વરસી શકે છે. આ સોમવારની સ્થિતિ છે. જેમ જેમ આગળ જઈશું એટલે બંગાળની એક સિસ્ટમ પછી સૌરાષ્ટ્રમાં એન્ટર કરશે સોમવાર પછી. અને જો આ તમે સૌરાષ્ટ્રમાં તો ભારેથી અતિ ભારે વરસાદ આ વિન્ડી મોડલ બતાવી રહ્યું છે. આ પછી આ સિસ્ટમ ધીરે ધીરે કચ્છ તરફ જશે, બરાબર. કચ્છના વાગડ અને બન્નીના વિસ્તારોમાં પણ આ વખતે સારો વરસાદ થશે. સાથે સાથે દેવભૂમિ દ્વારકા અને જામનગર થઈને પછી આ વરસાદ ફરી એક તરફ અરબી સમુદ્રમાં જશે તેવું આ વિન્ડી મોડલ દેખાડી રહ્યું છે. આ તમે જુઓ, આ જુઓ, આ સિસ્ટમ પછી એ પછી ફરી એક વાર તરફ અરબી સમુદ્રમાં જશે અને પછી ત્યાંથી કરાચી થઈને પાકિસ્તાન તરફ. આ મંગળવારનું મોડલ છે, બરાબર. તો આવનારા દિવસોમાં મંગળવાર સુધી સ્થિતિ તો આ જ રહેવાની છે. મંગળવાર પછી આ વિન્ડી મોડલ જેમ બતાડી રહ્યું છે કે કંઈક અંશે વરસાદમાં રાહત મળી શકે છે, પણ આ જે બ્લુ કલર છે ત્યાં વરસાદ તો લાઇટ રેનફોલ એટલે કે હળવો વરસાદ તો ચાલુ જ રહેશે. દાહોદ છે, બરોડા છે, બુધવારના દિવસે સુરતમાં, વલસાડમાં, બરાબર, નવસારીના વિસ્તારોમાં, ઇવન જુનાગઢમાં, ગીર સોમનાથ, પોરબંદરમાં હળવો વરસાદ ચાલુ જ રહેશે. આ સાથે જ બુધવારના દિવસે આ જે વિસ્તાર છે પાલનપુર, અરવલ્લી, મોડાસા, બરાબર, બનાસકાંઠાના વિસ્તારમાં હળવો વરસાદ પડી શકે છે. દર્શક મિત્રો, હવે આપણે આઈએમડી મોડલની મદદથી સમજીશું કે આવનારા સમયમાં હવામાનની સ્થિતિ શું રહેશે. એમણે ગુરુવાર સુધીની આગાહી કરેલી છે.
શરૂઆત કરીએ બનાસકાંઠાથી, તો બનાસકાંઠામાં આજે તો આગાહી હતી કે ભાઈ ભારે વરસાદ પડશે અને પછી તો લાઇટ ટુ મોડરેટ રેનફોલ એટલે કે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, તેવું પાટણમાં છે. બનાસકાંઠા, પાટણ, ઇવન મહેસાણામાં પણ એ જ પેટર્ન ગુરુવાર સુધી યથાવત રહેવાની છે, બરાબર. સાબરકાંઠામાં આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હતી, બરાબર. આ પછી મંગળવારના દિવસે ત્યાં ભારે વરસાદની આગાહી કરી છે. એ સિવાયના ત્રણ દિવસોએ હળવાથી મધ્યમ વર્ગના વરસાદની એમણે આગાહી કરી છે. વાત કરીએ ગાંધીનગરની, તો આ વખતે મેઘરાજા ગાંધીનગરમાં તો બરાબર બેટિંગ કરશે એવું આઈએમડી મોડલ કહી રહ્યું છે. ત્રણે ત્રણ દિવસ આજે ભારે વરસાદ, આવતીકાલે અને પરમ દિવસે પણ ભારે વરસાદ રહેશે, જ્યારે બુધવાર અને ગુરુવારના દિવસે હળવાથી મધ્યમ વરસાદ ત્યાં રહી શકે છે, આઈએમડી મોડલ કહી રહ્યું છે. વાત કરીએ અરવલ્લી જિલ્લાની, તો ત્યાં આજે તો ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવેલી હતી. એ પછી બે દિવસ એટલે કાલે ને પરમ દિવસે ભારે વરસાદની આગાહી છે અને પછી ત્યાં પણ બુધવાર અને ગુરુવારના દિવસે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે આવીએ ખેડા એટલે ચરોતરમાં, તો ત્યાં ભારે વરસાદ છે ત્રણે ત્રણ દિવસ, બરાબર. મંગળવાર સુધી ભારે વરસાદ આઈએમડી મોડલ દેખાડી રહ્યું છે. એ પછી હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે બુધવાર અને ગુરુવારના દિવસે. વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં આજે એમણે ભારે વરસાદની આગાહી કરેલી હતી અને આવતીકાલને પરમ દિવસ માટે પણ એમણે આ જ આગાહી આઈએમડીએ કરેલી છે. આ પછી હળવાથી મધ્યમ વરસાદની આગાહી બુધવાર અને ગુરુવાર માટે કરવામાં આવેલી છે. આણંદમાં આણંદમાં પણ એ જ પરિસ્થિતિ છે, ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પણ આવતીકાલ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી એ આઈએમડી કરી રહ્યું છે આણંદ માટે. એના પછીના દિવસ માટે હશે ભારે વરસાદ અને ત્યાં પણ પછી બુધવાર ગુરુવારના દિવસે આપણે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. એટલે વિન્ડી મોડલ અને આઈએમડી મોડલ એક જગ્યાએ તો એક સરખું બતાવે છે કે બુધવાર અને ગુરુવાર એટલે કે મંગળવારથી રાજ્યમાં સ્થિતિ વરસાદની થોડી હળવી થતી જશે, એટલે એનું પ્રમાણ થોડું ઘટશે થોડું. વાત કરીએ બરોડાની, તો બરોડામાં તો આજે તો ભારે વરસાદની આગાહી હતી જ, પણ આવતીકાલે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આઈએમડી મોડેલ એવું કહી રહ્યું છે કે આ પછી ત્રણે ત્રણ દિવસ મંગળવાર, બુધવાર અને ગુરુવાર હળવો વરસાદ રહેશે, હળવાથી મધ્યમ વરસાદ રહેશે. વાત કરીએ પંચમહાલની, તો આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હતી. આ પછી આવતીકાલ માટે ભારે વરસાદની આગાહી અને પંચમહાલમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દાહોદમાં પણ એ જ પેટર્ન છે, બરાબર. ભારેથી અતિ ભારે વરસાદ આજે, આવતીકાલે ભારે વરસાદ ને પછી હળવોથી મધ્યમ વરસાદ.
વાત કરીએ મહીસાગરની, તો મહીસાગરમાં પણ એમણે એ જ આગાહી કરી છે કે જે દાહોદ અને પંચમહાલ માટે હતી. છોટાઉદેપુરમાં, હા, દક્ષિણ ગુજરાતમાં છોટાઉદેપુર બે દિવસ આજે ને કાલે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરેલી છે અને પછી એમણે લાઇટ મોડરેટ રેનફોલ એટલે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આઈએમડીએ કરી છે. નર્મદામાં પણ સેમ એ જ પેટર્ન છે જેવી છોટાઉદેપુરમાં તમે જોઈ રહ્યા છો, બે દિવસ ભારેથી અતિ ભારે વરસાદ ને પછી ત્રણે ત્રણ દિવસ હળવોથી મધ્યમ વરસાદ. વાત કરીએ ભરૂચની, તો ભરૂચમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એના પછી એટલે આવતીકાલે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને પછી આપણે હા મંગળવાર, બુધવાર અને ગુરુવાર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરતમાં પણ એ સ્થિતિ છે કે જેવી ભરૂચમાં છે, એટલે દક્ષિણ ગુજરાતમાં સ્થિતિ મંગળવારથી હળવા વરસાદ તરફ જઈ શકે છે. પણ આ બે દિવસ માટે, આજે ને કાલ માટે એ લોકોએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરેલી છે. ડાંગમાં પણ એવું છે, ભારેથી અતિ ભારે વરસાદ, આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી છે અને પછી તો આપણે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવેલી છે. નવસારી અને વલસાડમાં બરાબર આઈએમડીએ રેડ એલર્ટ નથી આપ્યું, પણ યલો એલર્ટ બધા જ દિવસો માટે આપેલું છે નવસારી અને વલસાડ. એટલે જ્યાં તમારા મિત્રો રહેતા હોય, કોઈ સગાવાલા રહેતા હોય તો એમને મળવા જવાના હોય આ પાંચ દિવસમાં, ચાર દિવસમાં આવનારા, તો જોઈને જજો, બરાબર. ભારે વરસાદ બરાબર આજથી લઈને એટલે રવિવારથી લઈને ગુરુવાર સુધી ભારે વરસાદની આગાહી બે બે જિલ્લામાં આઈએમડી દ્વારા કરવામાં આવી છે. ઓકે, હવે જઈએ તાપીમાં, તો તાપીમાં એ જ પેટર્ન છે. આજે ભારેથી અતિ ભારે વરસાદ, આ પછી સોમવારે ભારે વરસાદ ને પછી લાઇટ ટુ મોડરેટ રેનફોલ એટલે હળવોથી મધ્યમ વરસાદ તાપીમાં પડશે ગુરુવાર સુધી. દાદરા નગર હવેલી અને દમણમાં પણ આઈએમડીએ આ પાંચે પાંચ દિવસ એટલે ગુરુવાર સુધી ભારે વરસાદની આગાહી કરેલી છે. એટલે જો કોઈ ફરવા જવાના હોય તો ધ્યાન રાખજો, આઈએમડીની આગાહીનો આગાહીનો અભ્યાસ કરીને જજો જજો. વાત કરીએ હવે સુરેન્દ્રનગરની, સૌરાષ્ટ્રમાં તો ભારે વરસાદ આજે, આવતીકાલે ભારેથી અતિ ભારે વરસાદ, પછી ફરી પાછો ભારે વરસાદ અને પછી હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપણે બુધવાર અને ગુરુવારના દિવસે કરવામાં આવેલી છે. રાજકોટમાં પણ એ સેમ પેટર્ન છે, આજે ભારે વરસાદની આગાહી છે, પછી ભારેથી અતિ ભારે વરસાદ અને પછી આવતી આપણે મંગળવારના દિવસે ભારે વરસાદ છે અને બુધવાર અને ગુરુવારના દિવસે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાહતના સમાચાર આજે હતા જામનગર પોરબંદર માટે, કારણ કે જામનગર અને પોરબંદરમાં હમણાં જ રેસ્ક્યુ ઓપરેશન એનડીઆરએફની ટીમો અને એરફોર્સની ટીમો દ્વારા કરવામાં આવેલા હતા, બરાબર. તો એના માટે આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી જામનગર પોરબંદરમાં કરવામાં આવેલી હતી. પણ આવતીકાલથી ભારે વરસાદ છે બે દિવસ અને ફરી પાછો બુધ ગુરુ હળવાથી મધ્યમ વરસાદ રહેશે જામનગર અને પોરબંદરમાં. પરિસ્થિતિ એવી સેમ જુનાગઢમાં પણ છે, બરાબર. પણ વિન્ડી મોડલ આપણે જેમ જોયું કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની સિસ્ટમ એ આવનારા દિવસોમાં આવશે. વાત કરીએ અમરેલીની, તો અમરેલીમાં પણ આપણે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આજે હતી, આવતીકાલ માટે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. બાકીના બધા જ દિવસ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ભાવનગરમાં ભારે વરસાદની આગાહી આજે હતી, કાલ માટે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હતી અને આ પછી low light to moderate rainfall એટલે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આઈએમડીએ કરેલી છે. વાત કરીએ મોરબીની, તો ત્યાં પણ આજે ભારે વરસાદ થયો હતો. આવતીકાલ માટે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હતી. ફરી પાછો પરમ દિવસે આપણે ભારે વરસાદ પડશે ને ત્યાં પણ પછી બુધવાર ગુરુવારના દિવસે હળવોથી મધ્યમ વરસાદ પડશે. દેવભૂમિ દ્વારકામાં પણ એ જ પેટર્ન છે, બરાબર. પણ અહીંયા આવતીકાલ અને પરમ દિવસ માટે એટલે સોમવાર અને મંગળવારના દિવસે ભારે વરસાદની આગાહી આઈએમડીએ કરેલી છે. ગીર સોમનાથમાં પણ એવું જ છે. ગીર સોમનાથમાં માત્ર આવતીકાલે જ ભારે વરસાદ પડશે, બાકીના બધા જ દિવસો તમે હળવોથી મધ્યમ વરસાદ પડવાનો છે. વાત કરીએ બોટાદની, તો બોટાદમાં માત્ર આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ છે અને આજે ભારે વરસાદની આગાહી કરેલી હતી. બાકી તો પછી એમણે મંગળવાર, બુધવાર અને ગુરુવાર હળવાથી મધ્યમ વરસાદની આગાહી આઈએમડીએ કરેલી છે. કચ્છમાં કચ્છમાં એ સિસ્ટમ અત્યારે એટલી એક્ટિવ નથી લાગી રહી, માટે આજે પણ હળવા વરસાદની આગાહી હતી, આવતીકાલે પણ છે, પણ સોમવારના આપણે મંગળવારના દિવસે ભારે વરસાદ પડી શકે છે. બાકી ત્યાં પણ બુધવાર ગુરુવારના દિવસે હળવોથી મધ્યમ વરસાદ પડશે. દીવમાં કે જે લોકો દીવ જવાના છે તો સોમવારે જતા વિચાર કરજો, બરાબર. ભારે વરસાદ સોમવારના દિવસે હશે, બાકી આજે તો હળવા વરસાદની જ આગાહી હતી અને બાકીના ત્રણ દિવસ પણ હળવા વરસાદની જ આગાહી છે. તો દર્શક મિત્રો, આ તમે જોઈ આઈએમડીની આગાહી, બરાબર. તો તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે તે માટે કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. નમસ્કાર.